સો નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ ઘઉંની અંદર પાણી પાવા માટે. ફાઇનલી ઘઉં આપણે થઈ ગયા છે આજે 22 દિવસના. જુઓ, આ છે અમારા 22 દિવસના ઘઉં. આ ઘઉંની અંદર અત્યારે ખડ તો બહુ છે, પણ આ પાણી પાઈને આમાં ખડની દવા છાંટવાની છે એટલે હાવ ચોખ્ખું થઈ જશે દોસ્તો. અને આપણે તમે જોઈ રહ્યા છીએ, જુઓ, આ એ 4 વીઘાના ઘઉં અને ઘઉંની અંદર અટાણે પાણી ચાલુ છે. અને જો, અને ઓલી સાઈડ આપણે વાવ્યા છે ધાણા. ધાણાની અંદર કૂતરા મસ્તી કરે છે. જો કેવા, જો બે કૂતરા છે અને મસ્તીમાં બહુ મશગુલ છે મિત્રો. આપણે કાલે કરતા હતા તાર ફેન્સિંગનું કામ મિત્રો. અહીંયા ખૂટિયા બહુ આવતા હતા, ઘઉંની અંદર ઘઉં ખાઈ જતા હતા, એટલા માટે આપણે ખેતરની કોરીમોરા તાર ફેન્સિંગ કરી નાખી છે મિત્રો. હવે કોઈ રાતે જાગવાની કે આવવાની કોઈ ઉપાધિ વગરનું થઈ ગયું છે મિત્રો. જો ઘઉં પણ બહુ સારા થઈ ગયા છે. અને હવે આપણે ખેડૂતનો સાચો મિત્ર એ બગલા પણ કહેવાય, કારણ કે પાણી ચાલુ હોય તો આગળ આગળ મોલમાં જે ઈયળું ગમે હોય તો એ ખાઈ જાય છે. અને કૂતરા પણ સહકાર સારો, કારણ કે કંઈ રાતે ઢોર ઢાંખર ગમે એવી આવ્યું હોય તો પાસે એટલે આપણને ખબર પડી જાય કે નક્કી કંઈક જનાવર આવી છે. જો કેરો ફૂલ ભરી ગયો છે, અહીંયા પસાટે પાણી આવી ગયું છે. જો પાણી જાય છે બે ફાર્મ. આ આપણે તાર ફેન્સિંગનું કામ કાલે કર્યું હતું મિત્રો. અને રાત્રિના સમયે ખૂટિયા બહુ આવતા. જો આ ખૂટિયાના પગ છે મિત્રો. જો આ બાજુ પસાટે હાવ ખાઈ ગયા છે. તાત્કાલિક આપણે આ વાડનું કામ કરવું પડ્યું તાર ફેન્સિંગનું.
તમે જોઈ રહ્યા છો અમારા વાડીનો નજારો. જો આ ખડ આટલું બધું કાપવામાં હતું નહીં, પણ આ ખાતરમાં, નર્મદા ફોસ ખાતરમાં ખડ બહુ આવે છે. બની શકે તો નર્મદા ખાતર બહુ ઓછું નાખવાનું કોશિશ કરાય મિત્રો, કારણ કે આ હમણે આ પડું હાવ નીંદીને હાવ ચોખ્ખું કરી નાખ્યું હતું, તો એ ખડ કેવું છે જુઓ, ઢગલે ઢગલા ખડ છે મિત્રો. અને આમાં પણ આપણે મોનોકોટો ને પાવડર દવા છાંટવાની છે ધાણાની અંદર. જો ધાણાને પણ આજે 24 દિવસ, 21 દિવસ થઈ ગયા છે, ઉગીને કમ્પ્લીટ જમીનની બહાર નીકળી ગયા છે. તમે જોઈ રહ્યા છો. જો આ છે ધાણા, ધાણા પણ ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. ઘઉંની અંદર બહુ ડૂસો થઈ ગયો છે, એટલે એક નાકામાં પાણી હાલતું નથી, એટલે ના છૂટકે બે નાકામાં પાણી કરવું પડે છે દોસ્તો. જો બીજા કેરાનું પાણી આટલે પૂગ્યું છે, લગભગ આ અહીંયા વચારે પૂગે એટલે વારી લેવાનું થશે. બધા એમ કે 5G net આવે એટલે ચકલા મરી જાય, પણ ચકલા મર્યા નથી. આ જુઓ ઉડે છે એ ચકલા છે. જો ચકલા, કબૂતર અહીંયા પૂગ્યો છે કેરો બીજો.